નમસ્કાર દર્શક મિત્રો, તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ વાર શુક્રવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર. આવકની વાત કરીએ તો હજારથી બારસો બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. દ્રશ્યમાં જોઈ શકો છો, બારસો બોરી આસપાસ આજે જીરુમાં આવક જોવા મળી રહી છે. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ આજના બજાર ભાવો.
હા, તેત્રીસ એકાવન એના. હાલ ભાઈ, હા, એકસાઠ આવ્યો, એકોતેર, એકાસી, એકાણું. હા, તેત્રીસ એકાણું રીધી, તેત્રીસ એકાણું.
તેત્રીસો ને એકાણું રૂપિયાના ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો છો, તેત્રીસો એકાણું રૂપિયા જીરું બજાર ભાવ છે, તેત્રીસો એકાણું.
ઘેરું વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, એસી, નેવું, ચોત્રીસ નેવું,
પિચોતેર અરે નેવું નેવું પંચાણું તેજાના માથે
દસ, અગિયાર, પાંત્રીસ અગિયાર, એકવીસ, પાંત્રીસો ને એકવીસ ભાઈ મનીષભાઈ, પાંત્રીસ એકવીસ. હા, હું નાખું રૂપિયા. ના ના, હા, પાંત્રીસ એકવીસ તેજો પ્રશાંત.
પાંત્રીસો ને એકવીસ રૂપિયા સુપર ક્વોલિટી માલ છે, જોઈ શકો મિત્રો. ત્રણ હજાર પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયા છે આ વકલના, પાંત્રીસો એકવીસ રૂપિયા.
એકવીસ, એકત્રીસ, એકતાલીસ, આ પાંત્રીસ એકતાલીસ, આ પાંત્રીસ એકતાલીસ જગન્નાથ, પાંત્રીસ એકતાલીસ જગન્નાથ.
પાંત્રીસો ને એકતાલીસ રૂપિયા, ત્રણ હજાર પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે વકલના, જોઈ શકો મિત્રો, પાંત્રીસો એકતાલીસ રૂપિયા.
આ તેત્રીસો રૂપિયા તેત્રીસ ખાલી વાત દસ, અગિયાર, વીસ, ત્રીસ, ચાલીસ, ભાઈ પચાસ, પચાસ, સિત્તેર, સિત્તેર, એંસી. આ તેત્રીસો આના હાલ ભાઈ તેજા, તેત્રીસો ખાલી. હા ચેતનભાઈ, હા, કાંઈ વાંધો નહીં. બત્રીસો રૂપિયા, બત્રીસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, હા ચાલીસ થયા, પચાસ, હા સાઠ, બત્રીસ સિત્તેર, આ બત્રીસો ને સિત્તેર, હા એસી, બત્રીસ એસી થયા, નેવું, બત્રીસ નેવું, તેત્રીસો પેલા આ પાડી દીધી હોત તો તેત્રીસો, તેત્રીસો રૂપિયા જોઈ લે.
આવ્યું છે.
જવા દે, જવા દે. હા, બત્રીસ એકાણું બીજી બત્રીસ.
બત્રીસો ને એકાણું રૂપિયા ભાવો થયા છે વકલ જોઈ શકો, ત્રણ હજાર બસો ને એકાણું રૂપિયા, બત્રીસો એકાણું રૂપિયા.
શું છે તેજા? પાંત્રીસ એકમાં. હા, દાણો. હા, ભૂલી ગયો. એક સાઠ, ચોત્રીસ, એકસાઠ, એકોતેર, હાલ ભાઈ એકોતેર, ચોત્રીસ એકોતેર, એકાસી, એકાણું, હાલ ભાઈ એકાણું. હા, ચોત્રીસો ને એકાણું રીધી, ચોત્રીસ એકાણું રીધી.
ચોત્રીસો ને એકાણું રૂપિયા, ત્રણ હજાર ચારસો ને એકાણું રૂપિયા. થોડુંક હવાવાળું મિત્રો દેખાય છે. ચોત્રીસો ને એકાણું રૂપિયા વકલના ભાવો થયા છે, ત્રણ હજાર ચારસો એકાણું રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના ઊંચા નીચા ભાવો તારીખ ઓગણ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના. જ્યાં વાત કરીએ તો પચીસો રૂપિયાથી લઈને છત્રીસો રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે.